ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેન્કમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે રવિવારે બેંકના કેટલાક કર્મચારીઓ કપડવંજ ખાતે એકત્ર થયેલા જેઓએ રોષ વ્યક્ત કરતાં જણાવ્યું હતું કે બેંકમાં રજાના દિવસે પણ કર્મચારીઓને બોલાવવામાં આવે છે જેના કારણે સેવાલિયાના બ્રાન્ચ મેનેજરનો અકસ્માત થયો અને તેમનું મૃત્યુ થયું કપડવંજ ખાતે એકત્ર થયેલા કર્મચારીઓએ બેન્કના ચેરમેનને હટાવવાની પણ માંગ કરી હતી તેમજ અન્ય આક્ષેપો પણ કર્યા હતા જેની સામે આજે બેન્ક દ્વારા એક પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બેંકના ચેરમેને વિરોધ કરતા કર્મચારીઓને સણસણતો જવાબ આપ્યો હતો ચેરમેન તેજસ પટેલે જણાવ્યું હતું કે જે કર્મચારીઓને કામ નથી કરવું અને જે કર્મચારીઓ પાસે કામ કરવાની આવડત નથી તે લોકો હરિશ્ચંદ્રના મૃત્યુ પર રાજકારણ રમી રહ્યા છે આગામી સત્તર તારીખના રોજ નાબાર્ડ દ્વારા બેન્કનું ઇન્સ્પેક્શન કરવાનું હોય બાકી રહેતી કામગીરી પૂર્ણ કરવા માટે જે તે બ્રાન્ચ મેનેજરોને સૂચના આપવામાં આવી હતી તે દરમિયાન બનેલી આ ઘટના પર તેઓએ દુઃખ વ્યક્ત કર્યું હતું પરંતુ કેટલાક કર્મચારીઓ દ્વારા મૃત્યુ ઉપર રાજકારણ રમવામાં આવી રહ્યું છે જે લોકોને બેંકનો પગાર લેવો છે પણ કામગીરી કરવી નથી તે લોકોને લઈ આગામી બોર્ડ બેઠકમાં ડિરેક્ટરો સાથે ચર્ચા કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું ઉમદા ની અંદર અમારા બેંક પરિવારના સ્ટાફ હરીશ્ચંદ્ર પટેલ સેવાલિયા બ્રાન્ચના મેનેજર હતા અને અમારી બેંકની અંદર તારીખ સત્તરના રોજ નાબાર્ડ દ્વારા ઇન્સ્પેક્શન થવાનું છે અને તે સમયે બેંકના બ્રાન્ચ મેનેજરોને પોતાની હાથ નીચેના તમામ ડોક્યુમેન્ટો સરખી રીતના નિભાવવાના હોય છે અને જેના ભાગરૂપે અમારી બેંકના મેનેજમેન્ટ તરફથી સીઓ તરફથી સોશિયલ મીડિયા માધ્યમથી દરેક ક્લાર્ક ને ઓફિસર્સને શુક્રવારના દિવસે એક મેસેજ કરવામાં આવેલો કે આપ જો આપના બાકીના પડતર કામો રજાના દિવસે કરવા બેંકની બ્રાન્ચમાં જવાના હોય તો તમારા કોણ કોણ જવાનું છે એવું લિસ્ટ અમને મોકલી આપવા વિનંતી છે અને આવા સોશિયલ મીડિયાના મેસેજ દ્વારા દરેક લોકો જે કોઈ પોતાની અધૂરી કામગીરી હતી એ કમ્પ્લીટ કરવા માટે જવાના હતા ને ગયા હતા આ સમય દરમિયાન વાગ્યા કે ચાર વાગ્યા ના સુમારે એવી ખબર પડી કે કર્મચારી એપ્રેન્ટિસને એ પોતે બાઇક ચલાવતા એપ્રેન્ટિસ અને તેમની પાછળ હરીશચંદ્ર પટેલ બેસી અને ભ્રાંત થી ઘરે જવા નીકળ્યા હતા અને એ સમય દરમિયાન હાઈવે ઉપર એક ટ્રક દ્વારા પાછળથી ઠોકર મારી અને હરીશચંદ્ર પટેલ ત્યાં ગયા હતા અને ત્યારબાદ તેઓનો દેહ ત્યાગ કર્યો આ સમય દરમિયાન અમને ધ્યાન થઈ ત્યારે અમે અહીંથી સિનિયર ઓફિસર્સ તેમજ અમે પોલીસ વિભાગના વડાને પણ જાણકારી આપી કે અમારા કર્મચારીને આવી દુઃખદ ઘટના બની છે ને વહેલામાં વહેલી જેટલી પ્રક્રિયા હોય એ પૂર્ણ થાય અને એના ભાગરૂપે જયારે આ બધી જ કામગીરી પૂર્ણ થયા બાદ ત્યારે ત્યાં આગળ અમુક લોકો એટલે કે અમારી જ બેંકના જે એક બે કર્મચારીઓ ઉપર ઇન્કવાયરી ચાલે છે જેમના દ્વારા આ બેંકમાં ખૂબ મોટા પ્રમાણમાં જૂના સમયની અંદર બેદરકારી દાખવીને બેંકને નુકસાન થાય તેવા કૃત્ય કરેલ હતા તેવા લોકોએ એ આવું રજાના દિવસે અમારા કર્મચારીઓને બોલાવીને જો આવો આવો અમારો અસર થાય તો આવા ખોટા આક્ષેપો કરી અને સિનિયર ઓફિસરો ને બોલતા હતા આવી બાબત અમને બીજા દિવસે જ્યારે ન્યૂઝમાં આવી ત્યારે અમે આ બધી વસ્તુઓને જોઈ અને આની અંદર બેન્કના ઘણા ખરા કર્મચારીઓને સુખ સભા અંતિમ વિધિની અંદર જોડાવાના હતા એટલે ત્યાં હતા ને એ સમયે અમારા ડિરેક્ટરો પણ હતા અને ત્યાં આગળ આવા દસ પંદર જે કર્મચારીઓ જેમણે એમના પોતાના કાર્યકાળ દરમિયાન પોતાની બે દરકારીના કારણે ખૂબ મોટા એમપીએ અને ખૂબ મોટી મંડળીઓની અંદર ગરીબ ખેડૂતોના નાણાં સેક્રેટરીઓ તેમજ વ્યવસ્થાપક કમિટીઓ દ્વારા કરેલ આવી તમામ કાર્યવાહી જેમની સામે ચાલુ થયેલ હતી તેવા લોકોએ ઉશ્કેરાટમાં આવી અને આપણને રજાના દિવસે આ મેનેજમેન્ટ આપણી જોડે કામ લેશે અને આપણે આ ના કરવું જોઈએ ચેરમેન હટાવવાના નારા આવી રીતના અમને અમુક વિડીયોની અંદર અમુક લોકો બોલતા એ જોયા અને ત્યારબાદ અમને ખબર પડી કે આ એ જ લોકો છે જેમની ઉપર આ મેનેજમેન્ટે કાર્યવાહી ચાલુ કરેલ છે જેમનાથી કરોડો રૂપિયાનું બેંકને નુકસાન જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ હતું જેથી આજે આ પ્રેસ નોટ બોલાય અને પ્રેસની અંદર કે બેંક ખરેખર કર્મચારીઓના હિતમાં છે બેંકની કાર્ય પદ્ધતિ જ્યારથી અમે ચેરમેન બન્યા છીએ ત્યારથી આ બેન્ક પચ્ચીસો કરોડના ટનઓવર સાથે દોઢ વર્ષના અંતે આજે ચાર હજાર કરોડે કામગીરી કરવા જઈ રહ્યા છે ત્યારે ડિજિટલ ક્રાંતિના ભાગરૂપે સરળતા રહે લોકોને કર્મચારીને સારી રીતના શાંતિથી કામગીરી થાય એર વ્યવસ્થાની અંદર અંદર કામગીરી થાય પોતે કાર્ય કુશળ રહે તમામ કાર્યવાહી બેંક દ્વારા થઈ રહી છે આમાં કોઈ કર્મચારી ઉશ્કે રહી અને કોઈ બીજાના પ્રેશરમાં આવી અને પોતાના હિતનું રક્ષણ કરે એવી મારી આપના દ્વારા એક અપીલ છે જે કોઈ લોકો આ મેનેજમેન્ટની કોઈ બાબતની અંદર મેનેજમેન્ટ સુધી પ્રદર્શિત કરે જેથી મેનેજમેન્ટ એમને પરિવાર સમજી અને જે કઈ તકલીફો હોય એને દૂર કરવાની કોશિશ કરવા માટેનું એ અપીલ કરું છું અને આમાં જે પ્રમાણિક અને સારા અને સાચા જે કર્મચારી છે એમને આ બેંક હિતમાં કોઈ જ ખોટા રસ્તે ગયા વગર જે લોકો આની મય જે ડિફોલ્ટ જે કર્મચારીઓ છે જેમને કામ નથી કરવું એમની સાથે ના રહી અને બેન્ક ની સાથે અને આ બારસો ગામનો જયારે વિકાસ કરવા જઈ રહી છે આ બેન્કની જે પરિસ્થિતિ હોય છે સુધારો થઈ રહ્યો છે તેનો સાથ આપી અને બેન્કના મેનેજમેન્ટ સાથે રહેવા હું તમને સર્વેને આ ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું જે જે કોઈ કર્મચારી ના દ્વારા બેદરકારી બેંકનું અહિત થાય તેવું કૃત્ય કરેલ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ જ છે અને તે કાયદેસરની કાર્યવાહી ની અંદર તેમને જે કઈ નિર્ણય કરવામાં આવશે બોર્ડ તેમને છૂટા કરવાના હશે તો છૂટા કરશે અથવા તો તેમની સાથે કોઈ પૈસા કે વ્યવહાર થી એમણે જે નુકસાન કર્યું છે એમની જોથી વસૂલ લેવાના લેવામાં આવશે મૃતકના બેંકના નિયમો મુજબ આવી રીતના એક્સિડન્ટ થી કોઈના મૃત્યુ થયું હોય તો બેંક એના વારસદારને નોકરીએ કાયમી રાખવા માટે એક આવેદન કરે છે અને તેની સાથે સાથે હું પોતે પણ ચેરમેન તરીકે આ જે કરુણ ટીકા થઈ છે જ્યારે હરિશ્ચંદ્ર પટેલ ના પોતાના જ કોઈ પરિવારમાં અન્ય કોઈ એમના પત્ની સિવાય એમના બાળક સિવાય કોઈ ના હોય તો હું પોતે મારા સ્વખ ભંડોળમાંથી માંથી પાંચ લાખ રૂપિયા જાહેર કરું છું અને તેની સાથે બેંક તરફથી પણ લગભગ એને ત્રીસેક લાખ રૂપિયા જેવું અનુદાન આ બેંક તરફથી થી તેમને મળવા પાત્ર છે જે ટૂંકા દિવસો ની અંદર અમે તેમને પહોંચતું કરીશું તો તેજસ્વી લાગે છે કે આ કોઈ ષડયંત્ર

લોકો પણ એક જૂટ છે અને આના કઈ જ થવાનું નથી અને આજ રીતના ને આથી પણ સારી રીતના બેંક આગળ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે તે દિશામાં મેનેજમેન્ટ કામ કરવા જઈ રહ્યું મારો સભાસદોને બહુ જ સ્પષ્ટ સંદેશ છે આ બારસો ગામની આ મંડળીના માલિકો આ બેંકના ના ચાલીસ લાખ લોકો છે આજે આ બેંક સાથે નવ લાખ લોકો જોડાયેલા છે ચાર લાખ પચાસ હજાર સભા પશુપાલકો જોડાયેલા છે અને અમારા બેંકના મેનેજમેન્ટ કટિબદ્ધતા છે કે દરેકને ઘર બેઠા સર્વિસ મળે એ વ્યવસ્થા બેંકે કરી છે એટલે આપ સર્વે ને અમને જ્યારે આટલા સારી પોસ્ટ ઉપર મૂક્યા હોય તો આપ સર્વેનો પણ આભાર અને ભવિષ્યની અંદર આ બેંકનો જે વિશ્વાસ છે એ કાયમ ટકી રહે તે બધી જ સેવાઓ અમે ઘરે બેઠા આપતા રહીએ તે માટે આપ સર્વેને મારું આહવાન છે